સાનિધ્યમાં પ્રાપ્ત થાય એટલે આજે એ સ્વયંભૂ મેળાને પૂજ્ય બાપુ પોતાની ઉર્જાથી આજે ખુલ્લો.
થોડોક ટાઈમ પહેલા વરસાદ હતો 12 વાગે પહેલા, તો મેળાનો માહોલ બગડી ગયો છે આખો. એ માનવ મેળામણ તમે મારા બેકગ્રાઉન્ડની અંદર જોઈ શકો છો અને આરતીનો પણ તમે જોઈ શકો છો, લાખોની સંખ્યામાં પબ્લિક છે એ આવવા માંડી છે. અને ખરેખર એની વ્યવસ્થા ખરેખર આ બેકગ્રાઉન્ડની અંદર જોઈ શકો છો તમે. પાર્ક નાળા ઉપર છોકરો છે એ હાલે ખરેખર. મેળાની અંદર આવી ગયા છે, પણ મેળાની અંદર કેવો માહોલ છે? હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા મજામાં ને? તો મિત્રો સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ. બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ એન્ડ મહાદેવ હટવલ. તમે જેમ તમે થંબનેલની અંદર જોયું કે આજે પરબધામની અંદર 26 તારીખે પણ એટલો સરસ મજાનો માનવ મેળામણ તમે મારા બેકગ્રાઉન્ડની અંદર જોઈ શકો છો. અને આરતીનો પણ એક્ઝેક્ટ ટાઈમ છે, તમે જોઈ શકો છો આરતી પણ લાઈવ ચાલુ થઈ ગઈ છે. એટલે ખાસ કરીને આજે મારે તમને એ બતાવવું છે કે અહીંયા જે Karsandas bapu છે એના મારે તમને રૂબરૂ ફેસ ટુ ફેસ દર્શન કરાવવા છે. અને તમે અહીંયા લગભગ મારા અંદાજ પ્રમાણે અત્યારે જોવો છો, સંખ્યા જોવો છો શ્રદ્ધાળુઓની, એ પણ જોવું છે. સાથે આરતી પણ ચાલુ થઈ ગઈ છે. અને ખાસ કરી ને પરબની અંદર 26-27 તારીખનો મેળો કેવો છે એ પણ આજે આ વિડીયોમાં જોઈશું. ખરેખર વિડીયો બહુ મજા આવવાની છે. આગળના વિડીયોમાં આપણે રસોડું જોયું, એમાં તમારો સરસ મજાનો પ્રેમ મળ્યો અને હજી પણ સવારના પણ ઘણું બધું જોવાલાયક છે. બહુ મજા આવશે. આપણે વિડીયો ફેસબુક પર જોતા હોય આપણા પેજને ફોલો કરી દેજો, યુટ્યુબ ઉપરથી જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારો થોડોક પણ ટાઈમ વેસ્ટ કરો કે ચાલો ફટાફટ જઈએ.
ગુરુદેવ આપની વચ્ચે ઉપસ્થિત છે. આપણે જોરદાર જયઘોષ. હરિ ઓમ નમઃ પાર્વતી હરિઓમ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ. દરેક જગ્યાએ ચેતના રહેલી છે. એ નહીં ભૂલીએ કે મંદિરની અંદર તો છે જ, પણ અત્યારે આ દિવસ બીજનો એવો દિવસ કાલનો છે કે એમાં કણ કણમાં દેવીદાસ રમેલા છે અને રજ રજમાં અમર રહેલા છે. એટલે આપણે સેવાની ભાવનાથી પૂજ્ય બાપુની ઉર્જા આપણી સાથે છે અને આપણે એક આ સ્વયંભૂ ભગવાન શિવ જેમ સ્વયંભૂ છે ને એમ આ આખું મહાકાલ રૂપ આપણને કાલથી મા દેવીદાસ મા અમરમાં ના સાનિધ્યમાં પ્રાપ્ત થાય એટલે આજે એ સ્વયંભૂ મેળાને પૂજ્ય બાપુ પોતાની ઉર્જાથી આજે ખુલ્લો.
ફ્રેન્ડ્સ, પરબની અંદર આજે 26 તારીખ અને કાલે જે અષાઢી બીજ છે, તો અત્યારે તમે જોઈ શકો છો અહીંયા લગભગ મેઇન ગેટ છે ત્યાંથી કેટલો બધી માનવ મેરામણ આવી રહ્યો છે.
મેળો કરવા માટે થાય અને ખાસ કરી અને આરતીનો પણ ટાઈમ છે આપણે જોયું તો જોઈ શકો છો લાખોની સંખ્યામાં પબ્લિક છે એ આવવા માંડી છે. અને ખરેખર આ વિડીયોમાં બહુ મજા આવવાની છે. હજી મેળો પણ આપણે જોવાનો છે. ફ્રેન્ડ્સ, વાત કરીએ આપણે કે પરબની અંદર વ્યવસ્થાના ભાગરૂપે કેવી વ્યવસ્થા છે, કેવું અહીંનું બંદોબસ્ત છે. અહીંયા લગભગ તમે જ્યાં નજર કરશો ત્યાં લગભગ એમ્બ્યુલન્સ હોય કે ફાયરની ગાડી હોય કે પોલીસ સ્ટાફ હોય, તમે જ્યાં નજર કરશો ત્યાં તમને એક પણ વ્યક્તિ એવું નહીં મળે કે જે કોઈનું કાંઈ ચોરી કરતું હોય કે કોઈને હેરાન કરતું હોય. કે એની વ્યવસ્થા ખરેખર આ બેકગ્રાઉન્ડની અંદર જોઈ શકો છો તમે. પાર્કિંગ જે જગ્યાએ પાર્કિંગ છે એ જ જગ્યાએ પાર્કિંગ છે અને જ્યાં ટુ વ્હીલ ફોર વ્હીલનું પાર્કિંગ છે એ જ જગ્યાએ ટુ વ્હીલ ફોર વ્હીલનું પાર્કિંગ પણ છે. ખરેખર એ એક બેસ્ટ વસ્તુ છે, એ મને આ પરબધામની ગમી છે. તો જો ભાઈ, મેળાની અંદર જે આ સંસ્કૃતિ છે એ ખરેખર આમ તો લુપ્ત થતી જોવા મળે, પણ હજી પણ હાલની અંદર આવા અમુક લોકો છે એ આવી વસ્તુ જો કેવું મનોરંજન, એક નાળા ઉપર છોકરો છે એ હાલે ખરેખર. તો આ જે વસ્તુ છે ને એ હવે લુપ્ત થવા માંડી, અમુક જ જગ્યાએ જોવા મળે. એ ખરેખર બેસ્ટ કહેવાય કે હજી આવી સંસ્કૃતિ છે, આવા બાળકો જોવા મળે. તો જો ભાઈ, પરબધામની અંદર આપણે અંદર મંદિરના જે દ્રશ્યો જોયા એમાં ખરેખર આપણે દર્શન કર્યા, બધું કર્યું, પણ હાલ ફિલહાલ આપણે મેળાની અંદર આવી ગયા છે. પણ મેળાની અંદર કેવો માહોલ છે કે વરસાદનો માહોલ છે, એ છતાં પણ તમે જુઓ શ્રદ્ધાળુઓ છે મેળાનો એન્જોય કરવા માટે થઈ અને લગભગ તમે જ્યાં નજર કરશો ત્યાં એટલી ટ્રાફિક છે. અને ખાસ આપણે જે ચકડોળ ને એ બધું છે રાઈડું, એના માટે જવું હતું, પણ ત્યાં શું છે આવી કપચી નથી, બરોબર? અહીંયા ગારો થયો નથી, પણ ત્યાં કપચી નથી, ધૂળ જેવું છે એટલે ગારો જેવું છે, એટલા માટે થઈ અને લગભગ રાઈડું ને એવું બધું બંધ છે. એ છતાં પણ જોઈએ જો હશે તો આખો મેળો તમને વિડીયોમાં કવર કરાવવો છે. જો પરબધામનો મેળો, મેળાની અંદર જે મંદિરનો વિભાગ છે ત્યાં તો ચકાચક ઝીણી ઝીણી કપચી પાથરેલી છે, પણ અહીંયા જે રાયડું ને એવું બધું છે, મેળાનો વિભાગ છે, એમાં તમે ખાલી નીચે તો ભાઈ બતાવો તો નીચે છે હલાય એવું છે, જો એટલો ગારો કરી નાખ્યો છે. એનો કારણ થોડોક ટાઈમ પહેલા વરસાદ હતો 12 વાગે પહેલા, તો મેળાનો માહોલ બગડી ગયો છે આખો. એ છતાં પણ તમે જોઈ શકો છો પબ્લિક છે એ મેળો કરવા માટે થઈ અને કેટલી ઉમટી પડી છે, એનાથી ખબર પડે કે મેળાનો માણસને કેટલો ઉત્સાહ છે. પણ અત્યારે જો બધો ગારો બગડી ગયો, કાંઈ પગે આપણે બગડે એમ છે.